તેનો ઉપયોગ તમે એટલું જ વિચારી રહ્યા છો કે તમારા જીવનને નુકસાન પહોંચાડશે, કે જો તમે ખાતર કે જંતુનાશક ખાશો તો તે તમને નુકસાન કરશે. આ એક ફળમાં વધારાના કયા સૂક્ષ્મ પોષક તત્વો છે? આનાથી તમારું આરોગ્ય કેવી રીતે સારું થશે? લગભગ દરેક દેશમાં લોકોમાં આ વસ્તુઓની ઉણપ છે, માત્ર એ જ કારણથી કે માટીમાં તે નથી, ખોરાકમાં તે નથી. પાક જ્યારે બજારમાં આવે છે, અત્યારે ધારો કે તમે બજારમાં જાઓ, તેઓ કહેશે કે આ સફરજન ઓર્ગેનિક છે. તો બીજું સફરજન શું છે? તે ઓર્ગેનિક નથી?
Is there such a thing?
શું આવું કંઈ હોય છે? તો અત્યારે આ જટિલ વસ્તુ છે કે સફરજનમાં કેટલું ખાતર, કેટલું જંતુનાશક કે કેટલું કીટનાશક છે તે ચેક કરવું અશક્ય છે. મારી વાત માનો, કારણ કે કયા દિવસે તમે તેનો ઉપયોગ કરેલો? જ્યારે ફૂલ આવ્યું ત્યારે તમે તે નાખેલું, તે નાનું ફળ બન્યું પછી તમે તેને છાંટ્યું, તે મોટું ફળ બન્યું પછી તમે છાંટ્યું, કઈ ઋતુમાં તેને વાપર્યું, શું તે દિવસે વરસાદ પડ્યો હતો કે તડકો હતો? આ બધી વસ્તુઓ નક્કી કરશે કે તેમાંનું ખરેખર કેટલું પાકમાં જાય છે. ખાલી તેનો ઉપયોગ જ નહીં, તેનો ઉપયોગ તમે એટલું જ વિચારી રહ્યા છો કે તમારા જીવનને નુકસાન પહોંચાડશે, કે જો તમે ખાતર કે જંતુનાશક ખાશો તો તે તમને નુકસાન કરશે. આ એવું છે કે તમને ફળની ચિંતા છે, પણ તમને મૂળની ચિંતા નથી. મૂળભૂત સિદ્ધાંત એ છે કે માટીમાં ઓર્ગેનિક વસ્તુઓ હોવી જોઈએ, કારણ કે તે સૂક્ષ્મજીવો માટે ખોરાક છે. તેના વગર તેઓ ભૂખ્યા રહેશે. જો આપણે તેમને ભૂખે મારીશું, તેઓ આપણને ભૂખે મારશે. એ માત્ર સમયનો સવાલ છે. એટલે અત્યારે ચિંતા માત્ર એ છે કે માટીના સૂક્ષ્મજીવોને જીવતા રાખવામાં આવે, કારણ કે માત્ર જો તેઓ જીવતા રહેશે તો આપણે જીવતા રહીશું, કારણ કે આપણે તો માત્ર તે જીવનનું એક પરિણામ છીએ. ઉત્ક્રાંતિની દૃષ્ટિએ પણ આપણે માત્ર તેનું એક પરિણામ છીએ. તો જ્યારે ફળ અથવા શાકભાજી બજારમાં આવે છે ત્યારે તેને ઓર્ગેનિક અને બાકીના બધા લેબલ આપવાને બદલે જો તમે તેને આ રીતે લેબલ કરો કે આ ફળ એવા ખેતરમાંથી આવે છે જેમાં 3% ઓર્ગેનિક સામગ્રી છે. હવે તમને કહેવા માટે પૂરતું વિજ્ઞાન છે, જો માટીમાં ઓર્ગેનિક સામગ્રી 3% હોય તો આ ફળમાં કયા વધારાના સૂક્ષ્મ પોષક તત્વો છે? તે તમને કયા આરોગ્યના લાભ આપશે? કઈ રીતે આરોગ્યને ખરાબ થતું અટકાવશે? આ વિજ્ઞાન પહેલેથી જ જાણમાં છે. શારીરિક અને માનસિક આરોગ્ય બંને આપણે જે સૂક્ષ્મ પોષક તત્વો લઈએ છીએ તેની સાથે જોડાયેલા છે. અત્યારે આપણે એક મહામારીમાંથી પસાર થયા. તમારે કોઈ મહાન વાયરોલોજિસ્ટની સલાહ લેવાની જરૂર જ નથી. જો તમે એક સામાન્ય ડૉક્ટરને પણ પૂછશો તો તે તમને કહેશે કે જો તમારામાં vitamin A, B6, B12, folate, iron, zinc, મેગ્નેશિયમની કમી છે તો તમે શ્વસનને લગતા ચેપ માટે વધુ સંવેદનશીલ હશો. આ એક જાણીતી બાબત છે. અને જરા આને જુઓ, દુનિયામાં લગભગ દરેક દેશમાં લોકોમાં આ વસ્તુઓની ઉણપ છે, માત્ર એ જ કારણથી કે તે માટીમાં નથી, તે ખોરાકમાં નથી. હવે હું એવું કહેવાનો પ્રયત્ન નથી કરી રહ્યો કે જો માટી સારી હોત તો મહામારી ન થાત.
ચોક્કસથી તેનાથી આટલો ગભરાટ ન ફેલાયો હોત જેટલો ફેલાયો હતો, જો આપણે મજબૂત બાંધાવાળા હોત. અને તે મજબૂત બાંધો કોઈ એક દિવસની વાત નથી. જીમમાં જવાથી તેવું નહીં બને. તે યોગ્ય પ્રકારનો ખોરાક ખાવાથી થશે અને માટી સાથે જોડાયેલા રહેવાથી થશે, ખોરાક દ્વારા અને બીજી રીતે પણ. જો બીજી રીતે જોડાવું શક્ય ન હોય શહેરમાં રહેનારા લોકો માટે, પણ ઓછામાં ઓછું ખોરાકમાં તો તે હોવું જ જોઈએ.